નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત કલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર 45નો આલેખ. જો વિદ્યાર્થી મિત્રો, રકમ વાંચો. અસમાન વર્ગ લંબાઈ ધરાવતા આવૃત્તિ વિતરણ માટે સ્તંભ આલેખ રચો. વર્ગ આપેલા છે 0થી 5 તો કે 6, 5થી 10 તો કે 8, 10થી 20 તો કે 14, 20થી 30 તો કે 16, 30થી 50 તો કે 24, 50થી 70 તો કે 20 ને 70થી 100 તો કે 30. ચલો, આવૃત્તિ અને વર્ગ લંબાઈ આપેલા છે. આપણે આવી રીતે કોષ્ટક તૈયાર કરવાનું છે. 6ના છેદમાં 5 ગુણ્યા 5 એટલે 6 આવશે. 8ના છેદમાં 5 ગુણ્યા 5 એટલે 8 આવશે. 14ના છેદમાં 5 ગુણ્યા 14ના છેદમાં 10 ગુણ્યા 5 એટલે આવશે 7. પછી 16ના છેદમાં 10 ગુણ્યા 8 એટલે આવશે 8. 16ના છેદમાં 10 ગુણ્યા 5 એટલે આવશે 8. પછી 24ના છેદમાં 10 ગુણ્યા 5 એટલે આવશે 6. 20ના છેદમાં 20 ગુણ્યા 5 એટલે 5 અને 30ના છેદમાં 30 ગુણ્યા 5 એટલે 5. હવે આ રીતે તમે સ્તંભ આલેખ આમાં આપેલું છે એ રીતે તમે જોઈને દોરીને લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર માહિતી તમારે આવી રીતે દર્શાવવાની છે અને આ રીતે તમે આખો આલેખ હું તમને દેખાડું છું એ તમે જોઈ અને દોરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું છે. તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.